Hello friends, કેમ છો? How to ના કેમ જવાનું? આપણે અંગ્રેજી નહીં આવડે, એ બધા ગુજરાતીમાં બોલવાનું, આપણે અંગ્રેજી એટલું બધું ફાવે નહીં.
ગુજરાતી में. हाँ.
હેલો મિત્રો, અમે આવ્યા છીએ ના કઈ કહેવાય શું કહેવાય, તળાવ કે નદી?
चला चला.
તળાવ તળાવ. આપણે દેશી ભાષામાં બોલતા ને, બટન બટન બંધ કરી દો, સ્ટાઇલ મારવામાં પછી નહીં મજા આવે એમ. પાછા કહેશે આપણું એને આવડે નહીં, બસ ચાલશે આટલું બટન કે બીજું બંધ કરી દો. તો મિત્રો અમે આવેલા છીએ છે ને પેલું આ કયું ગામ કહેવાય આપણે જૂના બારિયા મેરે ટીડકી કરાવી, હાલો બે કિલોમીટર છે તો ભૂલી ગયું જોઈએ.
ટીડકી ટીડકી
એટલે અમે આવ્યા છે ટીડકી તળાવ અને તમને શું બતાવી નજારો કે? હા નજારો એ જે ભાળવા એમને બતાવી દેવાનો વીડિયો કે ભાવે તો ક્યાં ક્યાં છે આ જોઈ લો, અંકુર બારિયા.
હા હાય
હા એ દે. તો મિત્રો આ જોઈ શકો છો ટીડકી તળાવ, જબરજસ્ત તમારી પાળી બની ગયેલી છે. એક આ જુઓ છો નજારો, હાય હાય ડેન્જર લાગે છે. એકવાર મિત્રો અહીં શૂટિંગ કરેલી, કોમેડી કોમેડી વીડિયો શૂટ કરેલો આ આપણે બારી ઉપર, ત્યારે પાણી વધારે હતું, અત્યારે પાણી એટલું બધું છે નહીં. અમારા હિતેશભાઈ અંકુર બારિયા. તો મિત્રો જોઈ શકો છો વ્યૂ કંઈક એક નંબર છે. તો મિત્રો હંમેશા Desi Comedy Master એટલે કોમેડી એવો જ vlog આવશે, એટલે તમારા vlog માં હવાની જબરી મજા આવે. તો ચાલો આગળ જઈએ, તમને કંઈક અલગ અલગ નજારો બતાવીએ. પડી નથી જોલ્યા. તો જોઈ શકો છો આ પેલી શું કે લે આ બારી કે આ બારી બોલે મને, આ બધું પાણી નેરોમાં જ્યાંથી જાય. પછી આ અમારો તલાવ રહ્યો, તલાવની અંદર પાણી તમે જોઈ શકો છો. અંકુરભાઈ નાવાનું મન થાય તમે?
થાય જ છે પણ નો
હિતેશભાઈ આવો ઉરા જરીક આગા.
આવીએ.
લો અંકુરભાઈ તમે કેમેરો બાજુ ધરો.
હિતેશભાઈ ધીમા રે
આવજે લિયા. તમે જોઈ શકો છો નજારો.
ધીમા રે.
તો મિત્રો આ જોઈ શકો છો એક નંબર નજારો. આ છે પૂર ત્યાંથી લાગે ત્યાં એક પુલ આવે છે આગળ, પછી ચારે ફરતા ડુંગર, આજુબાજુ આ બધા ડુંગરે જ છે. લાવો તમને મેં બતાવું. તો મિત્રો જોઈ શકો છો પાણીનો આ ખતરનાક પાણી, પાણી કેવું હલી રહ્યું છે અંદરથી બતાવી રહી છે. આવો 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 આવો, જોઈ શકો નજારો મિત્રો, કેટલું જબરજસ્ત લાગી રહ્યું છે. આ ચારે ફરતા ડુંગર છે, વચમાં તળાવ છે. આ ડુંગર ડુંગર જોઈ શકો છો. ત્યાં પછી પેલો કુવાબેણા રોડ ઉપરથી જાય ત્યાં પલ આવે છે આગળ, એ એટલું બધું કેપ્ચર ના થાય. પછી આ બાજુ ડુંગર જ છે, આ બાજુ પણ ડુંગર જ જોઈ શકો છો મિત્રો. આ છે પાળી, તળાવની પાળી. આ હિતેશભાઈને અમે સ્પેશિયલ ઘેર લેવા ગયેલા, અમે અહીં ફરવા એકલા આવેલા, પણ પછી મેં કહું હવે હિતેશભાઈને લેતા જઈએ હંગા હંગા, પછી બધું બતાડતા આવીએ ભાઈ બને. ઓય છોરો નાવા કરો તમે?
ના.
ના નાવાના ના નાખો એમ, એક બે ડૂબકી માર દઉં કે તરતે નહીં આવડતું.
નહીં ના તારા.
તો મિત્રો આમાં છે ને તરતે આવડતું હોય ને તો ગમે ત્યાં ડૂબકી મારવાની, એટલે મતલબમાં ગમે તે આવડતું હોય ને આપણને, જ્યારે મેં શીખેલા હોય ગમે એ વસ્તુ એમ જ આપણે મતલબમાં એ જ કામ કરવાનું, જે શીખેલો હોય એ કામ કરી શકીએ આપણે, નહીં શીખેલા હોય અમે ખોટી માથાકૂટ કરવાની નહીં. બાકી હલવાઈ જ હોય.
હલવાઈ.
અંકુરભાઈ સાચી વાત ને? હલવાઈ જ હોય ને. આપણે આની પર એક Comedy vlog બના, આપણે કોમેડી બનાવેલી વિડીયો, એનું ટાઇટલ શું મારલું?
હમ.
આ ટેગડીઓનો ભરવાની કરાય, આ ટેગડીઓનો ભરવાની કરાય એ ટાઇટલ મારલું.
હમ.
આપણી ચેનલમાં જોઈ લેજો વિડીયો, તો ધમાકેદાર છે એ વિડીયો પણ અને vlog એ પણ ટીડકીવાળો છે. આ જુઓ ખતરનાક, અત્યારે અમે પાળી ઉપર જ છે, જોઈ શકો છો મિત્રો. પછી આ બારી છે ને, આ બાળી બારી, એ બારીમાંથી પાણી છે ને અહીં છે. અહીંથી જુઓ આ તલાવની પાળ, પાળ પરથી છે ને જોઈ શકો, આની દ્વારા પાણી અહીંથી પાણી છોડવામાં આવે ને, અહીંથી પાણી છોડવામાં એટલે આ નાળું છે, ત્યાં બી પાણી જાય. બીજું અમુક મતલબ આ તળાવ ગમે ત્યારે એવું સંભાવના થઈ જાય ને ફૂલ ભરાઈ જાય, અહીં પાણી આવી જાય ઉપર, તો અહીં પહેલે કરવામાં આવે, મતલબ આને બારી ખોલી દેવામાં આવે ત્યારે પાણીનો નિકાલ અહીંથી થઈ જાય. પછી એક બીજું છે મિત્રો, આ જ્યારે પેલું આપણે ગામડામાં પેલું નહેર દ્વારા પાણી આપવામાં આવે ને, તે છે આ નહેર અહીંથી જાય છે. આ મતલબમાં ઝાડવાના લીધે દેખાતું નથી છે, અમારા જૂના બારી એમ પણ જાય છે, આ મેંદ્રા બાજુ પણ નાહી જાય. આ નહેર જોઈ શકો છો તમે, આ પાણી ભરી મેલી નહેર જ છે, અહીંથી પાણી જાય. એ પાણી અમારા ગામમાં પણ પૂરું પડે છે ખેતરોમાં શિયાળામાં. ચોમાસામાં તો વાંધો નહીં આવે, પણ આ આ ચોમાસાની અંદર ભયંકર ભરાઈ જશે આ તલાવ આખો, એક જ નંબર ભરાવી ભરાઈ જાય ડેન્જર. અને આમ કંઈક ગરમીના સમયમાં નાહવાની પણ મજા આવી જાય, પણ યાર તરતા ના આવડતો હોય તો કૂદવાનું નહીં. ગમે કામ આમ મતલબ આ કામ આપણું ફૂલ આમ એક્સપ્રેશન મસ્ત આમ આપણું પરફેક્ટ આવડતું હોય તરતે તો જ નાવા પડવાનું, બાકી તો નહીં. હમણાં એવા એવા સમાચાર મેં અમુક આવે છે કે આ ગામમાં આમ થઈ ગયું, તેમ થઈ ગયું, કેટલા માણસો મરી ગયા, કેટલા ડૂબીને આમ આમ તેમ થઈ ગયું. એના કરતાં જઈ રિસ્ક લેવા જેવું હોય તો લેવાનું, બાકી હર કોઈ જગ્યાએ કૂદી નહીં પડવાનું.
હેલો, હા, દૂસરા તો હા ખબર નહીં ક્યાં ભાડે ગયો છે.
તો મિત્રો આપણી બાઇક ત્યાં મિલી છે અને થોડીક મોજ મજા.
હવે
આ સાંજનો ટાઈમ છે મિત્રો, અત્યારે અત્યારે લગભગ સમય થયો છે છની આસપાસ કરો કે લ્યા સાડા છ થઈ ગયા છે, છ ને ચોત્રીસ જેવો સમય થઈ ગયો છે.
ક્યાં ક્યાં?
તો અમે ગયેલા ચાંદલો કરવા, ચાંદલો કરવા ગયા પછી હિતેશભાઈ લેવા ગયા, પછી પાછા અહીંયા આવ્યા. પછી બીજું અમારે એક મતલબમાં તલાવનું આમ મતલબમાં આવેણો જાય પેલું પેલું કોતરડું બોલે, તે કોતરડે હવે ઊભા રહેલા, કંઈક ત્યાં બી શૂટિંગ કરવાનો કંઈક પ્રયત્ન કર્યો, પણ ત્યાં યાર એટલું બધું વ્યૂ નહોતું, કારણ કે આ તલાવ જેવું. તો મતલબ મેં અહીં છે ને મિત્રો, તમારે કોઈક મોટું કંઈક કંઈક શૂટિંગ બી કરવું હોય ને તો બી તમે આરામથી આવી શકો છો. સામેની અંદર પેલી પાળ જેવું કંઈક દેખાય છે ને ચોખ્ખું ચોખ્ખું, તો એ બી ભયંકર મતલબમાં વ્યૂ આવી શકે છે. અને આ બાજુ બી શૂટ કરવાની તો એક નંબર, પેલું આમ તેમાં આવવાનું ચાલે, મતલબ આરસી જેવું નથી ભરવાની પર પાળો પર, પણ મતલબ આમ કમ્પ્લીટ આવે એમ. અમે કરી ચૂકેલા છીએ એટલે મને ખબર જ છે. બાકી શૂટ તમે કરવા આવી શકો છો ટીડકી તલાવ પર. તો ચારે બાજુ ડુંગર બી આમ કંઈક શોર્ટ ફિલ્મ બનાવે ને તો બી બનાવી શકો અને જબરી મજા આવે. તો અંકુરભાઈ, તમારું શું કહેવું છે આ મતલબ મેં સબસ્ક્રાઈબરોને કંઈક સપોર્ટ જેવું
હમ કરજો
શું શું કરવાનું પણ એમ કરજો એમ ક્યાં યાર બધું કરવા ત્યાં, એટલે સબસ્ક્રાઈબ કે પછી સબસ્ક્રાઈબ એટલે શું કે આપણે તો આવડે જ નહીં.
લાઈક, સબસ્ક્રાઇબ,
હે સબસ્ક્રાઈબ કે પેલી પિયાની સ્પ્રાઇટ જેવું આવે?
સબસ્ક્રાઇબ. ના ના, તમે ગાંડા થઈ ગયા.
હા તે કે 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 પેલે એ તે કોને એટલે વિડિયાને કે પછી કોકને એવું?
લાઈક કરવાનું, લાઈક કરવાનું, શેર વિડિયા ને.
હે ઓહલા, આપણે બધા કોમેડી અમે મતલબ બધા કોમેડીના સબસ્ક્રાઈબર છે. પછી ટીમ લ્યો Comedy vlog બધા મિક્સ છે એમ, મોટા ભાગે આપણે જાણતા હશે બધા. અને અમને ખાલી આપણે જાણવાની પ્રયત્ન કરીએ છીએ. મિત્રો તમે કોમેન્ટમાં તમારું ગામ લખો એટલે અમને ખબર પડે કે તમે કઈથી વિડીયો જુઓ છો, કયા ગામથી જુઓ છો, અને એટલે એવું બતાવી દેવાનું કોમેન્ટમાં. તમારા ગામ સાથે કોમેન્ટ કરજો, વચ્ચેના તમારું નામ લખી દેજો, પછી ગામ કોમેન્ટ કરજો, એટલે અમે ચોક્કસ જોઈશું, ચોક્કસ વાંચીશું. તો મિત્રો એટલું તો કરજો યાર. તો ચાલે પકડ, હમણાં થોડુંક બોલ દઉં. બાય બાય મિત્રો, મળીશું કંઈક નવા ધમાકેદાર વિડીયોમાં. તો બસ અત્યારે અહીં વિડીયોને સમાપ્ત કરીએ છીએ. કોઈક દિવસ અહીં આવશું અમે કોમેડી શૂટ કરવા માટે. હવે આવેલા પાછા છે અહીં, વારંવાર આવતો રહેશે આપણો શૂટિંગ, કારણ કે આપણા ગામની બાજુમાં છે એટલે વધારે દૂર પણ નથી. તો શૂટ કરવા આવશું અને મળીશું કંઈક નવા ધમાકેદાર વિડીયોમાં. બાય.